Hello everyone, welcome back to Bhavini'skitchen. Friends, આજે સવારે મેં ગુજરાતી પાત્રા બનાવ્યા હતા અને સાંજે ડિનરમાં બનાવી શકાય તેવું પાત્રાનું ગ્રેવીવાળું શાકની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. પાત્રાનું ગ્રેવીવાળું શાક બનાવીએ છીએ તે ખાવામાં ટેસ્ટી બને છે અને તમે સાંજે ડિનરમાં શાક બનાવી અને સર્વ કરી શકો છો. પાત્રાનું ગ્રેવીવાળું શાક બનાવવા માટે પેનમાં 2 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે 2 મીડિયમ સાઇઝની ડુંગળી ચોપ કરી છે તેને ઉમેરવાની છે અને સાંતળવાની છે. અહીંયા ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય અને સોફ્ટ થઈ જાય ત્યાં સુધી ડુંગળીને સાંતળી લઈશું. તમે જોઈ શકો છો કે ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે એટલે 2 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે તેને ચોપ કર્યા છે તેને ઉમેરી લઈશું. લીલા મરચાં અને લસણ ઉમેર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને સાંતળવાનું છે. અહીંયા ડુંગળી અને ટામેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે સાંતળી લઈશું. ફ્રેન્ડ્સ, પંજાબી શાકની ગ્રેવી બનાવતા હોઈએ છીએ તેવી જ ગ્રેવી બનાવવાની છે, પણ આજે આપણે ગ્રેવીમાં પાત્રાની ફ્લેવર આપવાની છે. સવારે મેં ગુજરાતી પાત્રા બનાવ્યા હતા અને તે જ પાત્રામાંથી ગ્રેવીવાળું શાક બનાવવાના છે. એટલે પાત્રા છે તે થોડા રહેવા દેવાના છે અને 4થી 5 પાત્રાને અધકચરા ક્રશ કરી લેવાના છે. હાથથી જ આપણે અધકચરા ક્રશ કરી લઈશું, મિક્સર જારમાં ક્રશ નથી કરવાના. જો મિક્સર જારમાં ક્રશ કરશો તો એકદમ પેસ્ટ થઈ જશે. એટલે આ રીતે હાથે અધકચરા ક્રશ કરી લેવાના છે અને 3 ટેબલ સ્પૂન જેટલા પાત્રાનો મસાલો છે તે ગ્રેવીમાં ઉમેરી લેવાનો છે. એટલે આપણે ગ્રેવી બનાવીએ છીએ તો તેની ફ્લેવર છે તે સરસ એવી આવી જશે. પાત્રાનો મસાલો ઉમેર્યો છે પછી 1 મિનિટ માટે ચડવા દેવાનો છે એટલે તેની ફ્લેવર છે તે આવી જશે. 1 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ડુંગળી અને ટામેટાં સોફ્ટ થઈ ગયા છે અને મસાલો પણ સરસ એવો ચડી ગયો છે. તો ગેસને બંધ કરી લઈશું અને મસાલાને એક પ્લેટમાં લઈ લેવાનું છે અને ઠંડો થવા દઈશું. ગ્રેવી બનાવવા માટે મસાલો ઠંડો થઈ ગયો છે તો મસાલાને મિક્સર જારમાં લઈ લેવાનો છે. મિક્સર જારમાં થોડું પાણી ઉમેરવાનું છે અને સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. એટલે આપણે ગ્રેવી છે તે બની જશે. તમે આ ગ્રેવી બનાવી અને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. અને તમે બીજું કોઈ શાક બનાવવું હોય જેમ કે પનીરનું, કાજુનું, તેમાં પણ તમે આ રીતે ગ્રેવી બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ ગ્રેવી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે પાત્રાનું ગ્રેવીવાળું શાક બનાવીશું. તો શાક બનાવવા માટે પેનમાં 2 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું અને ધાણા જીરું ઉમેરવાનું છે. મસાલાને સાતળવાના છે એટલે મસાલાની ફ્લેવર છે તે આવી જશે. અહીંયા આપણે મસાલા વધારે નથી કરવાના, કેમ કે પાત્રા બનાવ્યા હતા ત્યારે પણ આપણે મસાલા કર્યા હતા એટલે મસાલા છે તે ડબલ થઈ જશે. એટલે મસાલા થોડા ઓછા કરવાના છે. 2 ચમચી દહીં ઉમેરવાનું છે. દહીં ઉમેરવાથી ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે અને ગ્રેવી ઘટ બનશે. દહીંને ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરવાનું છે અને જે ગ્રેવી બનાવી હતી તેને પેનમાં ઉમેરી લેવાની છે અને સારી રીતે હલાવી લેવાનું છે.
તમે જોઈ શકો છો કે પાત્રાનો મસાલો ઉમેર્યો હતો એટલે ગ્રેવી છે તે ઘટ બની છે. આજે હું પંજાબી સ્ટાઇલમાં પાત્રાનું ગ્રેવીવાળું શાક બનાવું છું. તો શાકમાં થોડું પાણી ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. આજે પાત્રાનું શાક બનાવીએ છીએ તે હું પરાઠા સાથે સર્વ કરવાની છું, એટલે પાણી વધારે નથી ઉમેરવાનું. પણ જો તમે રાઈસ સાથે શાકને સર્વ કરો છો તો પાણી થોડું વધારે ઉમેરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. 1 ચમચી punjabi gravy મસાલો ઉમેર્યો છે અને જો તમારે punjabi gravy મસાલો ના ઉમેરવો હોય તો કિચન કિંગ મસાલો પણ ઉમેરી શકો છો. હવે મસાલાને ઉમેરી અને સારી રીતે મિક્સ કરવાનું છે અને 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ગ્રેવી છે તે પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તેની થિકનેસ પણ તમે જોઈ શકો છો. અહીંયા આપણે પાત્રાનો મસાલો ઉમેર્યો છે એટલે આપણી ગ્રેવી છે તે ઘટ બને છે. અહીંયા પાત્રાને અધકચરા કર્યા હતા તે મસાલો ગ્રેવીમાં ઉમેરી લેવાનો છે અને 5થી 6 આખા પાત્રા લીધા છે તેને પણ ગ્રેવીમાં ઉમેરી લેવાના છે. ફ્રેન્ડ્સ, પાત્રાનું ગ્રેવીવાળું શાક છે તે બહુ સરસ બનીને તૈયાર થાય છે. તેની ફ્લેવર પણ બહુ સરસ લાગે છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. હવે પાત્રાના પાનને ઉમેરી લેવાના છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. 1 ચમચી કસૂરી મેથી લીધી છે, તેને હાથથી ક્રશ કરી અને ગ્રેવીમાં ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરવાનું છે. હવે આપણે 2 મિનિટ માટે કૂક થવા દઈશું એટલે પાત્રામાં ગ્રેવીની ફ્લેવર છે તે આવી જશે. ફ્રેન્ડ્સ, આપણે પંજાબી શાક તો બનાવતા હોઈએ છીએ, પણ પાત્રાનું આ રીતે ગ્રેવીવાળું શાક બનાવી અને તમે સર્વ કરી શકો છો. આ પાત્રાનું શાક છે તે પરાઠા સાથે સર્વ કરી શકો છો, રાઈસ સાથે, નાન, પૂરી કે રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે પરફેક્ટ એવું પંજાબી સ્ટાઇલમાં પાત્રાનું ગ્રેવીવાળું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. આજે આપણે પંજાબી સ્ટાઇલમાં પાત્રાનું ગ્રેવીવાળું શાક બનાવ્યું છે એટલે ગ્રેવીમાં પાત્રાની ફ્લેવર આપી છે. પણ જો તમારે પાત્રાનું શાક ના બનાવવું હોય તો ગ્રેવીમાં પાત્રા નથી ઉમેરવાના, તો શાક છે તે પંજાબી સ્ટાઇલમાં બની જશે. તમે જોઈ શકો છો કે પાત્રાનું ગ્રેવીવાળું શાક છે તે પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. ટેસ્ટમાં પણ બહુ સરસ લાગે છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ જરૂર જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી. તો ગરમા ગરમ શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આજે આપણે પાત્રાનું ગ્રેવીવાળું શાક બનાવ્યું છે તેની સાથે મેં પરાઠા સર્વ કર્યા છે. તમે નાન, પૂરી કે રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. સલાડમાં ડુંગળી અને ગાજર સર્વ કર્યું છે અને પરાઠા સર્વ કર્યા છે. શેકેલો પાપડ સર્વ કર્યો છે. તો પરફેક્ટ એવું સાંજના સમયમાં અને ડિનરમાં ખાઈ શકાય તેવું પંજાબી સ્ટાઇલમાં પાત્રાનું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો વિડીયોને લાઇક કરો, શેર કરો ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy. જય શ્રી કૃષ્ણ.